Mahabharata Mahabharata Mahabharata. अथ श्री Mahabharata कथा। Mahabharata कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की, सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा, शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृताम् धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
અને આશધિવિહીન મેદાનને પાર કરીને રાજા સંન્યાસીઓના એકાંતથી ભરેલા જોવામાં સુંદર, હૃદયને આનંદદાયક અને ઠંડી અનુકૂળ પવનોથી ભરેલા બીજા જંગલમાં પહોંચ્યા અને તે ફૂલોથી આચ્છાદિત વૃક્ષોથી ભરેલું હતું. સૌથી નરમ અને લીલા ઘાસથી ઉગી ગયેલી માટી આસપાસના ઘણા માઇલ સુધી વિસ્તરેલી હતી અને પાંખવાળા વાર્બલર્સની મીઠી નોંધોથી ગુંજતી હતી અને એવું કોઈ ઝાડ નહોતું જેમાં ફળ ન હોય એવું કોઈ નહોતું, કે જેના પર કાંટા હોય એવું કોઈ નહોતું, કે જેની આસપાસ મધમાખીઓ ન હોય. અને આખું જંગલ પાંખવાળા કુરિસ્તર્સની ધૂનથી ગૂંજી ઉઠ્યું અને તે દરેક ઋતુના ફૂલોથી સજ્જ હતું અને ઝુમખાઓથી સુશોભિત શાખાવાળા વૃક્ષો નરમ પવનની લહેરથી હળવેથી લહેરાવા લાગ્યા અને રાજાના માથા પર તેમના ફૂલો વરસાવ્યા અને આજુબાજુમાં ફૂલોની ડાળીઓ એકબીજા સાથે જોડાઈ ગયેલી અને વિવિધતા અને રંગની વિવિધતા માટે ઘણા મેઘધનુષ્ય જેવા દેખાતા વૃક્ષોના પરિણામે જંગલ અત્યંત સુંદર હતું. અને તે જંગલમાં જે હંમેશા ખુશખુશાલ પક્ષીઓનું આશ્રયસ્થાન હતું, રાજાએ સંન્યાસીઓનું એક આહલાદક અને મોહક એકાંત જોયું અને તે સિદ્ધોના ટોળાઓનું, ચરણોનું, ગાંધર્વોની જાતિઓનું અને અપ્સરાઓનું, વાંદરાઓનું અને આનંદથી પી ગયેલા કિન્નરોનું આશ્રયસ્થાન હતું. અને રાજાએ તે મોહક જંગલ જોયું જે આવી સુંદરતાઓથી ભરેલું હતું અને તેની અંદર પવિત્ર અગ્નિ બળી રહ્યો હતો. અને રાજાએ એ અજોડ એકાંતની પૂજા કરી અને તેના દ્વારા વહેતી થઈ કે રાજા પવિત્ર અને પારદર્શક માલિની તેની છાતી પર રમતા દરેક જાતિના જળ પક્ષીઓ સાથે અને ત્યાં કિન્નરોના રહેઠાણ પણ ઊભા હતા અને વાંદરાઓ અને રીંછોએ પણ પોતાની જાતને સંખ્યામાં વિતરિત કરી અને ત્યાં અભ્યાસ અને ધ્યાનમાં રોકાયેલા પવિત્ર તપસ્વીઓ પણ રહેતા હતા. અને ત્યાં હાથી અને વાઘ અને સાપ પણ જોઈ શકાતા હતા. અને તે તે પ્રવાહના કિનારે હતું કે પ્રસિદ્ધ કશ્યપનું ઉત્તમ આશ્રય ઊભું હતું, જે મહાન તપસ્વી ગુણવત્તાવાળા અસંખ્ય ઋષિઓને ઘર ઓફર કરે છે. અને તે નદી અને તે નદી દ્વારા ધોવાઈ ગયેલ આશ્રયને જોવું જે ઘણા ટાપુઓથી ભરેલી હતી અને જે ખૂબ સુંદરતાના કિનારો ધરાવે છે, તે ગંગાના પાણીથી નર અને નારાયણના આશ્રય જેવું આશ્રય રાજા તે પવિત્ર ધામમાં પ્રવેશવાનો સંકલ્પ કર્યો. અને માણસોમાંનો તે બળદ તપસ્વી સંપત્તિના મહાન ઋષિને જોવાની ઈચ્છા ધરાવતો કશ્યપ જાતિનો પ્રખ્યાત કણ્વ જે દરેક ગુણ ધરાવતો હતો અને જે તેના વૈભવને લીધે મુશ્કેલીથી જોઈ શકતો હતો, તે જંગલની નજીક પહોંચ્યો. ગાંડપણવાળા મોરની નોંધો અને મહાન ગાંધર્વ ચિત્રરથના બગીચા જેવા અને ધ્વજ ઘોડેસવાર પાયદળ અને હાથીઓના સૈન્યને જંગલના પ્રવેશદ્વાર પર રોકીને રાજાએ આ રીતે કહ્યું, હું કશ્યપની જાતિના શક્તિશાળી તપસ્વીને જોવા જઈશ જે અંધકાર વિના છે. મારા પાછા ન આવે ત્યાં સુધી તમે અહીં જાઓ. અને રાજા એ જંગલમાં પ્રવેશ્યા જે ઇન્દ્રના બગીચા જેવું હતું. તરત જ તેની ભૂખ અને તરસ ભૂલી ગયો અને તે માપની બહાર ખુશ હતો. અને રાજા રાજવૈભવના તમામ ચિહ્નોને બાજુ પર મૂકીને તે ઋષિને જોવાની ઈચ્છા ધરાવતા તેના મંત્રી અને તેના પુરોહિત સાથે તે ઉત્તમ આશ્રયમાં પ્રવેશ્યા, જે તપસ્વી ગુણના અવિનાશી સમૂહ હતા. અહીં મધમાખીઓ મધુરતાથી ગુંજારતી હતી અને વિવિધ પ્રજાતિઓના પાંખવાળા લડવૈયાઓ તેમની ધૂન રેડી રહ્યા હતા. ખાસ સ્થાનો પર કે જ્યાં પુરુષો વચ્ચેના વાઘે સ્વરચિતના ન્યાયી નિયમો અનુસાર પ્રથમ દરજ્જાના બ્રાહ્મણો દ્વારા ઋક સ્તોત્રનો જાપ સાંભળ્યો હતો. વાસ્તવમાં આ પવિત્ર નોંધોથી ગૂંજતું તે પવિત્ર એકાંત બ્રાહ્મણના બીજા પ્રદેશ જેવું હતું. એવા લોકો પણ હતા જેઓ તમામ પ્રકારના અભિવ્યક્તિઓના અર્થોથી સંપૂર્ણપણે પરિચિત હતા, જેઓ તમામ વિશેષ સંસ્કારો સાથે પરિચિત હતા, તે પણ જેઓ મુખ્ય ધર્મના અનુયાયીઓ હતા. અને રાજાએ આગળ વધતા તેઓનો અવાજ સાંભળ્યો અને પીછેહઠ માનવ હૃદયને મોહક કરવા સક્ષમ પુરુષોના અવાજથી પણ ગૂંજતી હતી. અને પ્રતિકૂળ નાયકોના હત્યારાએ પણ તેની આસપાસ જોયું કે બ્રાહ્મણો જપમાં રોકાયેલા કઠોર પ્રતિજ્ઞાઓ શીખ્યા, દેવતાઓના નામનું વારંવાર ગણગણાટ અને હોમાદહન અર્પણ. અને તે બ્રાહ્મણોએ તેમને આદરપૂર્વક અર્પણ કરેલા સુંદર કાર્પેટ જોઈને રાજા ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગયા. અને અંતે નાયકોનો હત્યારો તેના મંત્રી અને તેના પાદરી સાથે કશ્યપના તે મોહક અને પવિત્ર એકાંતમાં પ્રવેશ્યો, જે ચારે બાજુ તપસ્વી સંપત્તિ અને ઉચ્ચ પ્રતિજ્ઞાના ઋષિઓ દ્વારા વસવાટ કરે છે. અને એકદમ એકલા પ્રવેશીને તેણે કઠોર વ્રતોના ઋષિ કણ્વ જોયા નહીં અને ઋષિને જોયા નહીં અને ધામ ખાલી છે તે જોઈને તેણે જોરથી કહ્યું, શું હો, અહીં કોણ છે? અને તેના અવાજનો અવાજ પાછો પડઘો પડ્યો. અને તેનો અવાજ સાંભળીને ઋષિના નિવાસસ્થાનમાંથી શ્રી જેવા સુંદર પણ સંન્યાસીની પુત્રીનો વેશ ધારણ કરેલી કન્યા બહાર આવી અને કાળી આંખોવાળી ગોરી જેમ તેણે રાજા દુષ્મંતને જોયો, તેણે તેનું સ્વાગત કર્યું અને તેનું વિધિવત સ્વાગત કર્યું અને તેમને બેઠક પગ ધોવા માટે પાણી અને અર્ઘ્યની ઓફર દ્વારા યોગ્ય આદર દર્શાવીને તેણીએ રાજાના સ્વાસ્થ્ય અને શાંતિ વિશે પૂછ્યું. રાજાએ તેના દ્વારા વિધિવત પૂજન કર્યું. એણે દોષરહિત લક્ષણો અને મધુર વાણીવાળી કન્યાને કહ્યું, હું પરમ ધન્ય ઋષિ કણ્વની પૂજા કરવા આવ્યો છું. મને કહો, એ સૌમ્ય અને સુંદર પ્રખ્યાત ઋષિ ક્યાં ગયા? ત્યારે Sakuntala એ જવાબ આપ્યો, મારા પ્રતિષ્ઠે પિતા ફળ લાવવા આશ્રય સ્થાનમાંથી દૂર ગયા છે. થોડી વાર રાહ જુઓ અને જ્યારે તે આવશે ત્યારે તમે તેને જોશો. અને તેણે જોયું કે તે મીઠી સ્મિતની હતી અને તેણી તેના દોષરહિત લક્ષણો, તેણીની તપસ્વી તપસ્યા અને તેણીની નમ્રતાની સુંદરતાથી સજ્જ હતી. અને આ રીતે રાજા દ્વારા સંબોધિત કન્યાએ હસતા હસતા આ મધુર શબ્દોમાં જવાબ આપ્યો, હે દુષ્મંત, હું સદ્ગુણી, જ્ઞાની, ઉચ્ચ આત્માવાળી અને પ્રતિષ્ઠિત તપસ્વી કણ્વની પુત્રી છું. દુષ્મંતે આ સાંભળીને જવાબ આપ્યો, સાર્વત્રિક રૂપે પૂજનીય અને પરમ ધન્ય ઋષિ એવા છે જેનું બીજ તૈયાર થયું છે. નર્મ પોતે પણ તેના માર્ગમાંથી પડી શકે છે, પરંતુ કઠોર વ્રતોનો સંન્યાસી ક્યારેય આ રીતે પડી શકતો નથી. તેથી હે સુંદર રન્ના, તમે તેની પુત્રી તરીકે કેવી રીતે જન્મ્યા? મારી આ મહાન શંકા તને દૂર કરવી જોઈએ. એકવાર એક ઋષિ અહીં આવ્યા અને મારા જન્મ વિશે પૂછ્યું. પ્રસિદ્ધ કણ્વએ તેને જે કહ્યું તે બધું હવે મારી પાસેથી સાંભળો. હે રાજા, પ્રાચીન Viswamitra કઠોર તપશ્ચર્યામાં પ્રવૃત્ત થઈને અવકાશીઓના વડા ઇન્દ્રને ચેતવતા હતા, જેમણે વિચાર્યું હતું એ પ્રજ્વલિત શક્તિનો પરાક્રમી તપસ્વી તેમની તપસ્યા દ્વારા તેમને સ્વર્ગમાં તેમના ઉચ્ચ આસન પરથી નીચે ફેંકી દેશે. આથી ઇન્દ્રએ ગભરાઈને મેનકાને બોલાવી અને કહ્યું, હે Menaka, તું અવકાશી અપ્સરાઓમાં પ્રથમ છે, માટે હે મિલનસાર, મારી આ સેવા કર. હું જે કહું તે સાંભળો. આ મહાન તપસ્વી Viswamitra સૂર્ય જેવા વૈભવમાં અત્યંત કઠોર તપસ્યામાં વ્યસ્ત છે. મારું હૃદય ભયથી ધ્રુજી રહ્યું છે. ખરેખર હે પાતળી કમરવાળી Menaka, આ તારો વ્યવસાય છે. તમારે જોવું જોઈએ કે તાત્માના Viswamitra ચિંતનમાં ઉત્સુક છે અને સખત તપસ્યામાં વ્યસ્ત છે, જે મને મારા આસન પરથી નીચે ફેંકી શકે છે. જાઓ અને તેને લલચાવો અને તેની સતત તપસ્યાઓને નિરાશ કરીને મારું ભલું કરે છે. હે સુંદર, તેને તારી સુંદરતા, યુવાની સંમતિ, કળસ્મિત અને વાણીથી તેને તેની તપસ્યાથી દૂર કરો. આ બધું સાંભળીને મેનકાએ જવાબ આપ્યો, પ્રતિષ્ઠિત Viswamitra મહાન શક્તિથી સંપન્ન છે અને એ પરાક્રમી તપસ્વી છે. તે ખૂબ જ ટૂંકા સ્વભાવનો પણ છે. જેમ તમે જાણો છો, ઉચ્ચ આત્માની ઊર્જા, તપસ્યા અને ક્રોધે તને પણ બેચેન બનાવી દીધો છે. મારે પણ ચિંતા કેમ ન કરવી જોઈએ? તેમણે જ પ્રતિષ્ઠિત વશિષ્ઠને પણ તેમના બાળકોના અકાળ મૃત્યુના સાક્ષી બનવાની પીડા સહન કરી હતી. તે તે જ હતો જે શરૂઆતમાં ક્ષત્રિય તરીકે જન્મ્યા હોવા છતાં પછીથી તેની તપસ્યાના કારણે બ્રાહ્મણ બન્યા હતા. હું આવા કાર્યોથી તેની પાસે જતા ડરી ગયો છું કે ઇન્દ્ર, મને કહો કે હું તેના ક્રોધથી બળી ન જાઉં તે માટે જે ઉપાય અપનાવવા જોઈએ. તે પોતાના વૈભવથી ત્રણેય લોકને બાળી શકે છે, પોતાના પગની મુદ્રા વડે પૃથ્વીને કંપાવી શકે છે. ઇન્દ્ર, મને કહો કે હું તેના ક્રોધથી બળી ન જાઉં તે માટે જે ઉપાય અપનાવવા જોઈએ. મારા જેવી સ્ત્રી આવા સંન્યાસી ગુણોથી ભરપૂર ધગધગતી અગ્નિ જેવી અને તેની વાસનાઓને સંપૂર્ણ નિયંત્રણમાં કેવી રીતે સ્પર્શ કરી શકે? તેનું મોં સળગતી અગ્નિ જેવું છે. તેની આંખોના વિદ્યાર્થીઓ સૂર્ય અને ચંદ્ર જેવા છે. તેની જીભ યમ જેવી છે. જો કે હે આકાશના રાજા, તમારા દ્વારા આજ્ઞા હું કોઈક રીતે તે ઋષિ પાસે જઈશ, પરંતુ હે દેવતાઓના વડા, તમે કોઈ એવી યોજના ઘડી કાઢો કે જેના દ્વારા તમારા દ્વારા સુરક્ષિત રહે. હું સુરક્ષિત રીતે તે ઋષિની આસપાસ ફરું. મને લાગે છે કે જ્યારે હું ઋષિ સમક્ષ રમવાનું શરૂ કરું છું ત્યારે મરુત પવનનો દેવ ત્યાં જઈને મારો પહેરવેશ લૂંટી લે અને મન્મથા પ્રેમના દેવ એ પણ તમારી આજ્ઞાથી મને વધુ સારી રીતે મદદ કરી હો. અને ડરપોક અને સુંદર Menaka પછી એકાંતમાં પ્રવેશી અને ત્યાં Viswamitra ને જોયો કે જેઓ તેમની તપસ્યાથી તેમના બધા પાપોને બાળી નાખ્યા હતા અને હજુ પણ તપસ્વી તપસ્યામાં વ્યસ્ત હતા. અને ઋષિને નમસ્કાર કરીને તેણીએ તેની સમક્ષ રમત કરવાનું શરૂ કર્યું અને તે સમયે જ મરુતે તેણીના ચંદ્ર જેવા સફેદ વસ્ત્રો છીનવી લીધા અને તે પછી તેણી ખૂબ જ શરમજનક સ્થિતિમાં તેના પોશાકને પકડવા માટે દોડી અને જાણે તે મારુતથી ખૂબ જ નારાજ હતી.
सीख बीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की ये कहानी।
Mahabharata Mahabharata, ओ Mahabharata.